Welcome back to our YouTube channel. તો આપણી સ્પોકન ઇંગ્લિશ કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આઠમો લેક્ચર છે અને આ વિડીયોમાં આપણે first person, second person, third person subject એટલે કે કર્તા સાથે to be ક્રિયાપદનું કયું રૂપ આવશે, ટુ have ક્રિયાપદનું કયું રૂપ આવશે અને ટુ do એટલે કે કોઈ પણ ક્રિયાપદનું કયું રૂપ આવશે તેના વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. આગળ આપણે જોયું કે ટુ બીના વર્તમાનકાળના રૂપ કયા છે, ભૂતકાળના રૂપ કયા છે અને ભવિષ્યકાળના કયા રૂપ છે. તો હવે આપણે એ શીખીશું કે ફર્સ્ટ પર્સન સાથે ટુ બીનું વર્તમાનકાળમાં કયું રૂપ આવશે, ભૂતકાળમાં કયું રૂપ આવશે અને ભવિષ્યકાળમાં કયું રૂપ આવશે. અને આગળ આપણે એ પણ શીખી ગયા છીએ કે ફર્સ્ટ પર્સન એટલે શું, સેકન્ડ પર્સન એટલે શું, થર્ડ પર્સન એટલે શું, એક વચન કર્તા શું આવે, બહુવચન કર્તા શું આવે. તો હવે આપણે જોઈએ તો ફર્સ્ટ પર્સન એક વચન. તો ફર્સ્ટ પર્સન એક વચન તરીકે કયો કર્તા આવશે? તો મેં તમને શીખવાડ્યું હતું કે ફર્સ્ટ પર્સન હંમેશા એ જ વ્યક્તિ હશે જે વાક્યને બોલતો હશે. તો જે વ્યક્તિ વાક્ય બોલતો હોય તે પોતાના માટે શું શબ્દનો ઉપયોગ કરે? આઈ એટલે કે હું, જેમ કે હું ભણાવી રહ્યો છું, હું શબ્દનો ઉપયોગ કરે. જ્યારે એક વ્યક્તિ હોય ત્યારે હું શબ્દનો ઉપયોગ કરે. તો ફર્સ્ટ પર્સન એક વચન કર્તા તરીકે કોણ આવશે? તો કે ફર્સ્ટ પર્સન એક વચન તરીકે હંમેશા બોલનાર વ્યક્તિ આવશે અને બોલનાર વ્યક્તિ એકલો હોય તો પોતાના માટે હું શબ્દ વાપરશે અને હું શબ્દનું અંગ્રેજી શું થશે? આઈ થશે, આઈ. એટલા માટે ફર્સ્ટ પર્સન એક વચન કર્તા કોણ છે? આઈ છે. અને આઈ સાથે વર્તમાનકાળમાં ટુ બીનું કયું રૂપ આવશે? તો આઈ સાથે એમ આવશે. કેમ એમ આવશે? તો તમે ગુજરાતી જુઓ, એકલો વ્યક્તિ હશે તે પોતાના માટે શું કહેશે? હું છું. ત્યાં કોણ છે? હું છું. તો હું છું, તો છું શબ્દ માટે આપણે શું વાપરીશું? એમ વાપરીશું. તો તમારે આને યાદ એવી રીતે રાખવાનું, જેમ કે હું છું તો આઈ એમ. તો વર્તમાનકાળમાં શું આવશે? આઈ સાથે આઈ એમ. તો હવે આપણે ભૂતકાળમાં જોઈએ તો ભૂતકાળમાં યાદ રાખવા માટે આપણે શું યાદ રાખવાનું? હું હતો, I was. વર્તમાનમાં આઈ એમ એટલે કે હું છું અને હું હતો, તો હતો માટે શું શબ્દ વાપરીશું? વોઝ. તો આઈ સાથે શું આવશે? વોઝ. હું હતો. વોઝનું ગુજરાતી શું થાય? હતો. તો આપણે જોયું કે ફર્સ્ટ પર્સન એક વચન કર્તા સાથે ટુ બીનું ભૂતકાળમાં કયું રૂપ આવશે? વોઝ. જેમ કે I was, હું હતો. તો તમારે આને યાદ એવી રીતે રાખવાના, હું છું આઈ એમ, હું હતો I was. અને ભવિષ્યકાળમાં શું આવશે? I will be. તો ભવિષ્યકાળમાં તો ઇઝી છે, બધા subject સાથે હંમેશા will be જ આવશે. તો તમારે બધા subject સાથે હંમેશા will be જ ઉપયોગ કરવાનું હશે. તો તમારે આને યાદ એવી રીતે રાખવાનું કે વર્તમાનકાળમાં હું છું તો આઈ એમ, ભૂતકાળમાં હું હતો તો I was અને ભવિષ્યમાં હું હશું એટલે કે I will be. તો તમારે એક નોટ બનાવવાની, નોટમાં ત્રણેય વાક્ય લખવાના, એનું અંગ્રેજી શું થાય સાથે એ લખવાનું. આવી રીતે તમે શીખશો એટલે તમે લાંબા સમય સુધી યાદ રાખશો.
અને તમને હવે આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે કે આ કેવી રીતે આવે, એટલા માટે તમારે કંઈ ગોખવાનું નહીં હોય, તમારે ફક્ત સમજી વિચારીને યાદ જ રાખવાનું હોય. અને ગુજરાતી ભાષા તો તમને આવડે જ છે, તો આનું અંગ્રેજી શું થાય એ કરવું તમારી માટે હવે સરળ રહેશે. હવે આપણે જોઈએ કે ફર્સ્ટ પર્સન બહુવચન કર્તા હોય ત્યારે શું આવે? તો એક કરતાં વધારે વ્યક્તિ જઈ રહ્યા હોય તો શું કહે છે? અમે જઈ રહ્યા છીએ. તો અમે શબ્દ આવે ને, તો અમેને આપણે શું કહીશું? વી. તો ફર્સ્ટ પર્સન બહુવચન કર્તા વી આવશે, એની સાથે વર્તમાનમાં ટુ બીનું રૂપ કયું આવશે? તો આર આવશે. જેમ કે અમે છીએ, we are. તો ભૂતકાળમાં શું આવશે? અમે હતા, વી વર. અને ભવિષ્યમાં શું આવશે? અમે હશું, we will be. તો તમારે પણ આવી રીતે જ યાદ રાખવાનું અને યાદ રાખવા કરતાં તમે એક વખત લખી લો તો તમારી માટે સરળ રહેશે. હવે આપણે એ જોઈએ કે સેકન્ડ પર્સન એકવચન અને બહુવચન કર્તા શું છે. તો સેકન્ડ પર્સન એકવચન અને બહુવચન કર્તા સમાન જ થાય છે, પરંતુ તેનું ગુજરાતી યાદ રાખી લો, તુંય થાય અને તમે થાય. તો હવે આપણે એ શીખીશું કે સેકન્ડ પર્સન એકવચન અને બહુવચન કર્તા સાથે ટુ બીનું કયું રૂપ આવે. તો સેકન્ડ પર્સન એકવચન અને બહુવચન કર્તા કોણ છે? યુ જ છે. એકવચન યુ છે અને બહુવચન પણ યુ જ થાય, પરંતુ તેનું ગુજરાતી શું થાય? તો તેનું ગુજરાતી તુંય થાય અથવા તો તમે થાય. જેમ કે કોણ છે? તો કે તું હતો. કોણ હતા? તમે હતા. તો સેકન્ડ પર્સન એક વચન કર્તા સાથે વર્તમાનકાળમાં ટુ બીનું કયું રૂપ આવશે? તો કે આર આવશે. અને બહુવચન સાથે કયું રૂપ આવશે? આર જ આવશે. તો યુ સાથે હંમેશા શું આવશે? યુ સાથે આર જ આવશે વર્તમાનકાળમાં ટુ બીનું રૂપ. તો ભૂતકાળમાં યુ સાથે ટુ બીનું કયું રૂપ આવશે? યુ સાથે હંમેશા વર. જેમ કે તું હતો તો you were, અને એક કરતાં વધારે વ્યક્તિ હોય જેમ કે તમે હતા તો you were, અને ભવિષ્યમાં બધા સાથે will be. તો હવે આપણે થર્ડ પર્સન એક વચન કર્તા વિશે જોઈએ. તો આપણે થર્ડ પર્સન એક વચન કર્તા વિશે જોયું કે જ્યારે તે એક છોકરો હશે એટલે કે પુરુષ હશે તેના માટે આપણે હી વાપરી છીએ. તો હી સાથે વર્તમાનકાળનું કયું રૂપ આવશે ટુ બીનું? તો કે ઇઝ આવશે. He is, તે છે. ગુજરાતીમાં તો તમને આવડે જ છે, તે છે, તો એના માટે આપણે હી જ વાપરીશું. તો આવી રીતે તમે તમારી નોટમાં લખી લો. તો હી, સી, ઈટ અથવા તો કોઈ પણ વ્યક્તિનું નામ હોય તો તેની સાથે હંમેશા ઇઝ ક્રિયાપદ આવશે વર્તમાનમાં. અને જ્યારે ભૂતકાળ હોય ત્યારે હી, સી, ઈટ અથવા તો કોઈ પણ એકવચન નામ હોય તો તેની સાથે વોઝ આવશે, વોઝ. અને ભવિષ્યકાળમાં ત્રીજા પુરુષ એકવચન સાથે હંમેશા will be હશે. હવે આપણે થર્ડ પર્સન બહુવચન કર્તા વિશે જોઈએ તો થર્ડ પર્સન બહુવચન કર્તા કોણ છે? તે, જેમ કે તેઓ છે, એક કરતાં વધારે વ્યક્તિઓની વાત થાય છે તો તે સાથે ટુ બીનું વર્તમાનમાં કયું રૂપ આવશે? આર આવશે. ભૂતકાળમાં તેઓ હતા, તે વર, એટલે કે તેઓ હતા, અને ભવિષ્યમાં તેઓ હશે એટલે they will be. અને કોઈ પણ બહુવચનનું નામ હોય તો તેની સાથે ટુ બીનું વર્તમાનમાં કયું રૂપ આવશે? આર આવશે. અને ભૂતકાળમાં કયું આવશે? તો કે વર આવશે. તેઓ હતા, એક કરતાં વધારે વ્યક્તિઓ હતા, એક કરતાં વધારે વૃક્ષો હતા. અને ભવિષ્યકાળમાં શું આવશે? તો ભવિષ્યકાળમાં will be આવશે, જે બધામાં સેમ જ રહે.
તો આ સ્લાઇડમાં આપણે ટુ હેવના ક્રિયાપદ વિશે જોઈશું, એટલે કે first person, second person, third person કર્તા સાથે હેવનું કયું રૂપ આવશે તેના વિશે શીખીશું. તો ફર્સ્ટ પર્સન એક વચનનો કર્તા શું હોય હવે તમને ખબર પડી ગઈ છે, એટલા માટે જ મેં અહીંયા લખ્યું નથી. તો હવે તમને ખબર પડવી જોઈએ કે ફર્સ્ટ પર્સન એક વચનનો કર્તા કોણ છે. તો ફર્સ્ટ પર્સન એક વચનનો કર્તા હંમેશા બોલનાર હોય છે. બોલનાર એકલો વ્યક્તિ હોય તો પોતાના માટે શું વાપરે? હું વાપરે. અને હું શબ્દ માટે આપણે અંગ્રેજીમાં શું ઉપયોગ કરીએ છીએ? આઈ. તો આઈ સાથે વર્તમાનકાળમાં ટુ હેવનું કયું રૂપ આવશે? તો આઈ સાથે વર્તમાનકાળમાં ટુ હેવનું have રૂપ જ આવશે, હેવ. તો હવે આપણે એ જોઈશું કે કોઈ પણ કર્તા સાથે હેવ ક્રિયાપદનું ભૂતકાળમાં કયું રૂપ આવે. તો કોઈ પણ કર્તા હોય હંમેશા તેની સાથે ભૂતકાળમાં હેવનું હેડ રૂપ જ આવશે, કારણ કે હેડ એક જ થાય છે. તો તેનું ગુજરાતી શું થતું હશે? તો માલિકીના અર્થમાં હશે તો આપણે પાસે હતું એવી રીતે કરીશું, જેમ કે મારી પાસે મોબાઈલ હતો. અને જ્યારે ટેન્સનું વાક્ય હશે ત્યારે આપણે સબ્જેક્ટે કોઈ કામ કર્યું હતું એવું કરશું. જ્યારે વાક્ય આવશે ત્યારે હું તમને શીખવાડીશ. તો હવે આપણે એ જોઈએ કે કોઈ પણ કર્તા હોય તેની સાથે હેવનું ભવિષ્યમાં કયું રૂપ આવશે. તો કોઈ પણ કર્તા હોય તેની સાથે હેવનું ભવિષ્યમાં will have આવશે. તો હવે આપણે જોઈએ કે તેનું ગુજરાતી શું થતું હશે. તો જ્યારે માલિકીના અર્થમાં હશે ત્યારે subject પાસે હશે, જેમ કે મારી પાસે મોબાઈલ હશે એવું થતું હશે. અને જ્યારે ટેન્સના સેન્ટેન્સમાં હશે ત્યારે સબ્જેક્ટે કોઈ કામ કર્યું હશે તેવું થશે. જ્યારે આપણે વાક્ય શીખીશું ત્યારે હું તમને શીખવાડીશ. તો હવે આપણે સેકન્ડ પર્સન વિશે જોઈશું. તો સેકન્ડ પર્સન એક વચન અને બહુવચન બંને કરતાં સમાન છે, તો તેના માટે આપણે યુ શબ્દ વાપરીએ છીએ. તો યુ સાથે હેવનું વર્તમાનકાળમાં કયું રૂપ આવશે? હેવ જ આવશે. હવે આપણે થર્ડ પર્સન સિંગ્યુલર વિશે જોઈશું. તો થર્ડ પર્સન સિંગ્યુલર કોણ આવશે? હી આવશે, શી આવશે, ઈટ આવશે, અથવા કોઈ પણ એક વચનનું નામ હશે તો તેની સાથે હંમેશા હેવનું કયું ક્રિયાપદ આવશે? હેઝ ક્રિયાપદ આવશે, હેઝ. પરંતુ જ્યારે થર્ડ પર્સન પ્લુરલ એટલે કે બહુવચનનું રૂપ હશે, જેમ કે ધે, તો ત્યારે શું આવશે? હેવ આવશે, have. They have, તેઓ હતા, they have done, તેઓએ કરી દીધું છે. જ્યારે વાક્ય શીખશું ત્યારે હું તમને શીખવાડીશ. અથવા તો કોઈ પણ બહુવચનનું નામ હોય ત્યારે વર્તમાનકાળમાં હેવનું કયું રૂપ આવશે? તો વર્તમાનકાળમાં હેવનું હેવ રૂપ આવશે. અને આપણે એ તો શીખી લીધું કે ફર્સ્ટ પર્સન હોય, સેકન્ડ પર્સન હોય કે થર્ડ પર્સન હોય, જ્યારે ભૂતકાળમાં હેવના રૂપની વાત થાય તો હંમેશા હેડ આવશે અને ભવિષ્યકાળમાં હંમેશા will have આવશે. તો તમારે ફક્ત આટલું જ શીખવાનું છે અને આ એકદમ ઇઝી છે, કારણ કે બધા સાથે હેડ વપરાય, બધા સાથે will have વપરાય. તો આ હતું ટુ હેવનું ક્રિયાપદ અને ટુ have ક્રિયાપદ ટુ બીની સરખામણીમાં થોડુંક સરળ છે અને વાક્યમાં કેવી રીતે ઉપયોગ થશે તે આપણે જ્યારે વાક્ય શીખીશું ત્યારે હું તમને શીખવાડીશ. તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે જ્યારે આપણે વાક્ય શીખીશું. તો હવે આપણે ટુ do ક્રિયાપદ વિશે શીખીશું. તો ટુ do ક્રિયાપદ એટલે શું? તો ટુ do ક્રિયાપદ એટલે કોઈ પણ ક્રિયાપદ, જેમ કે જવું એટલે કે ગો, આવવું એટલે કમ, ગાવું એટલે સિંગ, કોઈ પણ ક્રિયાપદ હોય તે subject સાથે કેવી રીતે આવશે તે હવે આપણે જોઈશું. તો ટુ do પણ એક ક્રિયાપદ છે અને ટુ do helping verb તરીકે પણ વપરાય છે, જે આપણે આગળ જોયું હતું. એટલે ડુ એટલે ફક્ત અહીંયા ડુ ક્રિયાપદની જ વાત નથી થતી, પરંતુ ડુ સિવાય બધા ક્રિયાપદની વાત થાય છે. ગો એટલે જવું હોય, આવવું એટલે કમ હોય, પીવું એટલે ડ્રિંક હોય, બધા ક્રિયાપદની વાત થાય છે. અંગ્રેજી ભાષામાં જેટલા પણ ક્રિયાપદ વપરાય છે તે બધે બધા ક્રિયાપદની વાત અહીંયા ટુ do કરે છે. તો આપણે જોઈએ, ફર્સ્ટ પર્સન હોય, ફર્સ્ટ પર્સન સિંગ્યુલર તરીકે હંમેશા કોણ આવશે? આઈ. તો આઈ સાથે વર્તમાનકાળમાં હંમેશા કોઈ પણ ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે છે. હવે આપણે એ જોઈશું કે પ્રથમ પુરુષ એકવચન કર્તા સાથે ભૂતકાળમાં કયું રૂપ આવશે? તો ભૂતકાળમાં હંમેશા વી ટુ એટલે કે બીજું રૂપ આવશે. અને ભવિષ્યમાં શું આવશે? તો ભવિષ્યમાં વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવશે. તો આ બધા કર્તા સાથે કોમન રહે એટલે આ અઘરું નહીં પડે. ભૂતકાળમાં પણ બધા કર્તા સાથે કોમન રહે એટલે આ પણ અઘરું નહીં પડે. તો હવે આપણે એ જોઈએ કે ફર્સ્ટ પર્સન બહુવચન કર્તા હોય તો તેની સાથે ક્રિયાપદનું કયું રૂપ આવશે? તો ફર્સ્ટ પર્સન બહુવચનનો કર્તા કોણ હશે? વી હશે. તો વી સાથે હંમેશા કોઈ પણ ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. હવે આપણે એ જોઈશું કે સેકન્ડ પર્સન એકવચન અને બહુવચન કર્તા સાથે કોઈ પણ ક્રિયાપદનું રૂપ કયું આવશે? તો યુ સાથે વર્તમાનકાળમાં કોઈ પણ ક્રિયાપદનું રૂપ હંમેશા મૂળ રૂપ આવે છે અને ભૂતકાળમાં બધા સાથે ડીડ જ આવે છે. તો હવે આપણે એ જોઈએ કે થર્ડ પર્સન સિંગ્યુલર કર્તા સાથે કોઈ પણ ક્રિયાપદનું કયું રૂપ આવશે? તો જ્યારે થર્ડ પર્સન સિંગ્યુલર કર્તા હશે તો વર્તમાનકાળમાં તેની સાથે કયું રૂપ વપરાશે? તો થર્ડ પર્સન સિંગ્યુલર કર્તા સાથે વર્તમાનકાળમાં ડઝ ક્રિયાપદ વપરાશે, એટલે કે કોઈ પણ ક્રિયાપદનું ઈએસ વાળું રૂપ વપરાશે. ક્યારે? તો કે વર્તમાનકાળમાં. અને ભૂતકાળમાં શું વપરાશે? તો ભૂતકાળમાં તો ડીડ વપરાશે. ભવિષ્યમાં વિલ સાથે કોઈ પણ ક્રિયાપદનું મૂળ રૂપ વપરાશે. એવી જ રીતે થર્ડ પર્સન બહુવચનનો કર્તા જેમ કે ધે હશે તો તેની સાથે ક્રિયાપદનું કયું રૂપ આવશે? તો તેની સાથે ક્રિયાપદનું હંમેશા મૂળ રૂપ આવશે. કોઈ પણ ક્રિયાપદ હોય તેનું મૂળ રૂપ આવશે. અને ભૂતકાળમાં તો બધા સાથે ડીડ જ આવે છે અને ભવિષ્યમાં વિલ સાથે કોઈ પણ ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. હવે આપણે એ જોઈએ કે થર્ડ પર્સન સિંગ્યુલર એટલે કોઈ પણ એક વચનનું નામ આપેલું હશે તો તેની સાથે આપણે વર્તમાનકાળમાં કોઈ પણ ક્રિયાપદનું કયું રૂપ લગાડશું? તો તેની સાથે આપણે વર્તમાનકાળમાં ઈએસ વાળું રૂપ લગાડીશું. અને ભૂતકાળમાં તો બધા સાથે સેમ જ આવે છે, ભવિષ્યમાં તે સેમ જ આવશે, વિલ સાથે મૂળ ક્રિયાપદ. હવે આપણે એ જોઈએ કે કોઈ પણ બહુવચનનું નામ હોય તો તેની સાથે વર્તમાનકાળમાં કયું ક્રિયાપદનું રૂપ આવે? તો કોઈ પણ બહુવચનનું નામ આપેલું હોય વાક્યમાં ત્યારે વર્તમાનકાળમાં તેની સાથે હંમેશા મૂળ રૂપ જ આવશે અને ભૂતકાળમાં તો ડીડ જ આવશે. અને કોઈ પણ બહુવચનનું નામ આપેલું હોય એટલે ભવિષ્યમાં વિલ સાથે ડુ એટલે કે વિલ સાથે મૂળ ક્રિયાપદ આપેલું છે. તો આશા રાખું છું કે હવે તમને ખબર પડી ગઈ હશે કે ટુ બીના ક્રિયાપદના રૂપ કયા છે, ટુ ડુના ક્રિયાપદના રૂપ કયા છે, ટુ હેવના ક્રિયાપદના રૂપ કયા છે, કયા કર્તા સાથે કયું રૂપ આવે છે. અને આ અંગ્રેજી શીખવાનો એકદમ પાયો છે અને તમારો જેટલો પાયો મજબૂત હશે એટલું જ તમારું સ્ટ્રક્ચર સ્ટ્રોંગ બનશે. તો આ વિડીયોને તમે વારંવાર જુઓ, સમજવાની કોશિશ કરો, તેમ છતાં પણ કોઈ પણ કન્ફ્યુઝન રહે તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. Thank you.